લીમખેડા ખાતે આજરોજ ભીલ સમાજ પંચના અધ્યક્ષ ડોક્ટર કુબેર ડિંડોર, ઉપાધ્યક્ષ સાંસદ શ્રી જસવંત ભાભોર, ઉપાધ્યક્ષ ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, તમામ ચાલુ અને માજી ધારાસભ્યો, તમામ રાજકીય પાર્ટીઓના જિલ્લા પ્રમુખો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો વગેરેની ઉપસ્થિતિમાં ભીલ સમાજ મહાસંમેલન ખૂબ જ અપેક્ષિત સફળતાપૂર્વક યોજાયું હતું. ભીલ સમાજ પંચ દાહોદ, પંચમહાલ, મહીસાગર દ્વારા સમાજમાંથી લગ્ન પ્રસંગોમાં થ્રી ડી એટલે દહેજ, ડીજે, દારૂ બંધ કરવા માટે તથા ઘરેણા, કન્યા દાન, મામેરું, ચાંદલા સહિત તમામ બાબતોને આવરી લેતું લગ્ન બંધારણ જાહેર કરવામાં આવ્યું. ખર્ચાળ રીતિ રિવાજો અને વ્યસન મુક્તિ માટે સમાજ ઉપયોગી ચર્ચાઓ કરવામાં આવી. ભીલ સમાજ મહાસંમેલન ખૂબ જ સફળ રહ્યું હતું. આપણા રાજકીય નેતાઓને જે તે વિષય પર કેન્દ્રિત થઈ વાત કરવાની ફાવટ ન હોવાથી તેઓની કેટલીક બિનજરૂરી અને વિષય બહારની વાતોથી કેટલાકને સંતોષ થયો હોઈ શકે, પરંતુ સંમેલન બિલકુલ રાજકીય ભેદભાવ વગર તમામ રાજકીય પાર્ટીઓના નેતાઓની ઉપસ્થિતિમાં યોજાયું હતું. સૌએ સર્વાનુમતે દહેજ, ડીજે, દારૂને તિલાંજલિ આપવા જણાવ્યું હતું અને લગ્ન બંધારણનો અમલ કરવા માટે જણાવ્યું હતું. છેલ્લા એક મહિનાથી મહેનત કરી રહેલ તમામ કાર્યકરો, સમાજ અને આયોજકો અભિનંદન પાત્ર છે, સન્માનને પાત્ર છે. દાપમાના દરેક તાલુકામાં આવા સંમેલન યોજવાની જરૂર છે. આયોજકોમાં સિત્તેર જેટલા કાર્યકરોની ટીમ હોવાથી કોઈના નામનો ઉલ્લેખ કરાતો નથી, પરંતુ આ આખી ટીમ પ્રત્યે આભાર, ગૌરવ અને આનંદની લાગણી વ્યક્ત કરી છે.
ધાનપુરની અંદર પ્રદીપભાઈ વહોનિયા, જો ભીલ સમાજ માટે, એમના ઉત્થાન માટે, વિકાસ માટે, આપણા દહેજ માટે, લગ્ન પ્રસંગો માટે, ખોટા ખર્ચાઓ માટે ઘણી બધી સેવાઓ એમને આપી છે. એમને.